ફરાદી શિવકથાના દ્વિતીય દિને શિવ કથાનો રસપાન કરવા માનવ મહેરામણ ઉમટ્યું.
હમણાં બે દિવસથી, કાલે પણ ગિરિબાપુએ નોંધ લીધી, આજે પણ ગિરિબાપુએ કીધો કે ભારત વર્ષમાં આવી ક્યારે કથા બારે બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ જે અહીંયા આબેહૂબ ઊભી કરી છે, તો આ જોઈને ખાસ આપણે બધા તો રાજી છીએ, પણ ખાસ કરીને ગિરિબાપુ ખૂબ ખૂબ રાજી થયા છે. અને એના માટે સમસ્ત પેથાણી પરિવારને આપણે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને અહીંયા ભાવિકો આવે, કથાનો રસપાન કરે અને ભોજનનો પ્રસાદનો લાભ લે એવી સૌને અભ્યર્થના અને પ્રાર્થના. અનિલભાઈ માત્ર અનિલભાઈની વાત કરું તો એ માત્ર ખાલી કચ્છમાં જ નહીં, ત્યાં વારાહી ગૌશાળા છે, એમાં લગભગ હમણાં જ છેલ્લે છ આઠ મહિના પહેલાં એક કરોડ ને પાંચ લાખ રૂપિયાનું દાન આપ્યો. એટલે આવી સામાજિક કાર્યો તો અનિલભાઈ ગાયો માટે છે, મંદિરો માટે છે, આર્થિક સ્વાસ્થ્યની વાત હોય, શિક્ષાની વાત હોય, એમાં હર હંમેશ અગ્રેસર હોય છે. અને અમને અમારા મિત્ર તરીકે અનિલભાઈ છે એનો ગૌરવ છે. આજે પાંચ તારીખના બીજા દિવસે, કથાના બીજા દિવસે હંસરાજ રઘુવંશી છે, જે ખાસ કરીને શિવ ભગવાનના ભજનો બહુ સારી રીતે ઇન્ડિયા લેવલના ભજનીક છે, એનો આજે કાર્યક્રમ છે. સાત તારીખના રાજભા ગઢવીનો સાંઈરામ દવેનો કાર્યક્રમ છે અને નવ તારીખના કચ્છના, ગુજરાતના અને ભારતના જાણીતા ગાયક કલાકાર એવા મોટાભાઈ કીર્તિદાનભાઈ ગઢવી, માયાભાઈ આહિર આતા અને નિલેશ ગઢવી અને પિયુષ મહારાજનો જે કાર્યક્રમ છે એ નવ તારીખના રાત્રે છે.
ફરાદી જો આશાપુરા મંદિર જો પૂજારી આહિયાં કાપડી રાજા મુંહિંજો ના શામજી. નવમી પીઢી थी maa_ashapura जी સેવા કરીયું था। અને ही महाराज जेको आहे मणी महाराज, ही नारियल ॾेई वियो आहे, असीं लंगोटिया भाई बंद हुआसीं। मणी महाराज जेको नारियल कथा जो आयोजन थियो आहे, चार वर्ष पहिलां थियो। इन अनुसंधान में जी करे न वेठो आहियां की मुंहिंजे भाई बंद खे अॼु पाणी मिलंदो, बड़ो आनंद थिए थो। अने नौ पीढ़ी थी जाडेजा समाज में संकड़ेल आहियूं, सॼे गाम सां संकड़ेल आहियूं। उहो गुरुद्वारो माता जो मढ़, असांजो गुरुद्वारो माता जो मढ़, जेकी भाउ वेठा आहिनि मड़े, ही मड़े जाडेजा भाई હતા।
બાપુ, કેટલી આંજી ઉંમર કેટલી હે?
છોતેરમો ચાલુ आहे।
છોતેર વરે થયા અહીંયા કે. બાપુ, અહીં ગચ મળે કથા સોયા હુંદા, આજે જો કોઈ ફરાદી ગામ में ही जेको आयोजन आहे, ई आके कहिड़ो लॻो आयोजन?
ही आयोजन आहे न, हाणे वॾी ॻाल्हि न आहे ॼणे, पण हिन जोटे ते कोई नहीं अचे। नहीं अचे जो कारण आहे की हिकिड़ी व्यक्ति एतिरो आयोजन करे, थिए त घणे वॾा थियनि था, पर हिकिड़ी व्यक्ति एतिरो साथ सहकार करे त वॾी ॻाल्हि आहे। अने नओ नओ ज्योतिर्लिंग असांजे आंगण में धनबाद त असांखे न पोइ टे अटक आया ने पंहिंजी ॾींहुं मां हिंगलाज मूंखे कराए ॾिनी, ॿियो पूरो ॾींहुं हिंगलाज करे आई।
अॼु जो जेको ही आयोजन आहे, आके कहिड़ो लॻो?
मस्त फर्स्ट क्लास लॻे थो। हिन माथे आयोजन जी ॻाल्हि कोई वठे जूं ॻाल्हियूं वाटाड़ू करी कशी
बारह ज्योतिर्लिंग जा मड़े दर्शन कया आहिनि मड़े बारह ज्योतिर्लिंग?
કારણ કે અસાંજે આંગણ में અસાંજો હૈયો कीअं रहे, દર્શન કરે તારો હૈયું રહે ન રહે ને, કે અસાંજે આંગણ में એતરો એતરો મહિમા અને हिकिड़ी વ્યક્તિ અને ભાઈ મુંહિંજા છોકરા એતરો આયોજન કરે તો મૂંખે કેતિરો ઉમંગ હૂંદો.
મણિશંકર વીરજી પેથાણી પરિવાર, અનિલભાઈ ને એની જો પરિવાર ધાર્મિક ક્ષેત્ર में તો અગિયા વેંદા બે જીવદયા जी પ્રવૃત્તિ में ને ઇનમેં.
અॼु ॿ હજાર અગિયારહ थी સતત इन जो चरो पए थो फरादी में ॿ હજાર અગિયારહ थी अने हीउ मंदिर शिव जो मंदिर आहे, हीउ हिकिड़ो करोड़ ने टीह लख में एकले बंदि कया। ठाकर मंदिर एकला बनाया, माताजी जो सारो फाड़ो आहे अने गाम में ॾींहुं ॾींहुं ॾुखियूं सुखियूं मिली के साथ सरकार ॾींदा। माताजी जेको आहीं मां जगदम्बा जो अवतार आहे, मां आहीं ने मां जगदम्बा जो अवतार आहे अने इन जी छत्र छाया में ही मड़े असीं नीला आहियूं।
અનિલભાઈ કે ભગવાન ભોળિયાનાથજી પૂરેપૂરી કૃપા કરી.
सौ ટકા सौ ટકા न, पर हिकिड़ो सौ ॾह ટકા અનિલભાઈ કે ના, પણ સॼે પરિવાર કે પરિવાર કે આજુબાજુ जी વાડી પણ એને થાકી નીલી आहे।
પરિવાર સજે પરિવાર કે
न સતસો છોકરા કે રોજી રોટી મિલે थी, એ સતસો મારું કામ કરી એની કે રોજી રોટી મિલે थी। અને પાછો ગંગા જે નીર માયલા છોકરા ઘમંડ ન વડ નડાઈ ન એॾા અચनि हेॾा अची वही रही એના જાથી એતરા વॾા આહિयूं ने पाण को जरा સન્માન ॿिયો कीअं न, એટલે એની વિશેષતા તો વॾી ई आहे। न का जेतिरे रुपयो न सरावा जे पाण खे मिले પણ ન, પણ અચनि त અસાંજે પગે में छाणे, इन मथे ॿियो कोरो खपे।
ગમન અભિમાન નહીં.
મૂળ ન મૂળ ન ગંગાજી जो नीर जंहिंखे चवनि, गंगा जो नीर कहिड़ो गंगा नीर, त इन महिल इन जो स्वभाव आहे ॿिन्ही जो सॼे परिवार जो। अने हिली मिली रहनि था, असांखे पूरो आनंद आहे। अने असांखे गाम खे त केतिरो आनंद आहे की जेको अहिड़ो आयोजन अने असांजे हथ में थियो थी, जहिड़ो असांजे हथ में आहे न, इन खे कोई न आहे वॾाई, कोई न आहे नंढाई, आखे मज़ा अची करो कंहिं पण ॻाल्हि आखे मज़ा अची करे विझो, अरे असांखे त मज़ा अची, आखे आई मज़ा अची वेंदी।
ખાસ આજે કથાનો બીજો દિવસ છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કચ્છભરમાંથી તો શિવ ભાવિકો કથાનું રસપાન કરવા આવી રહ્યા છે, દેશ વિદેશથી પણ શિવ ભાવિકો કથાનું રસપાન કરવા આવી રહ્યા છે. કથાનો જે આજે બીજો દિવસ છે, કેવી તૈયારીઓ ચાલી રહી છે, કેટલા આપણા સ્વયંસેવકો કથામાં પોતાની સેવા આપી રહ્યા છે એ વિશે જણાવશો.
પૂજ્ય મણિશંકર વીરજી પેથાણી એમના સ્મરણાર્થે એમના પરિવારે જ્યારે ભવ્યાતિ ભવ્ય શિવકથાનું આયોજન કર્યું છે, ત્યારે આજે કથાનો બીજા બીજો દિવસ છે અને તેમાં ખાલી કચ્છમાંથી નહીં પરંતુ દેશ વિદેશમાંથી પણ ઘણા શિવ ભક્તો કથા સાંભળવા માટે આવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે આ વિશાળ આયોજન છે, જેમાં ફરાદીના બસોથી પણ વધારે સ્વયંસેવકોએ પોતાની સ્વયં ઈચ્છાથી કથાનું સંપૂર્ણ કારોબાર બધું પોતાની સેવા આપી રહ્યા છે અને ક્યાં પણ આયોજનમાં કોઈ પણ કચાશ ન રહી જાય અને કોઈ પણ અગવડતા, કોઈ પણ સાંભળવા માટે જે શ્રોતાઓ આવી રહ્યા છે એમને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે દિવસ રાત ફૂલ મહેનત કરી રહ્યા છે. અને કોઈ પણ ટ્રાફિકની વ્યવસ્થા હોય કે પછી જમણવાની વ્યવસ્થા હોય કે કથા મંડપમાં કોઈને અગવડતા ન પડે એ માટે દરેકે દરેક યુવાનો પૂરજોશમાં કામ કરી રહ્યા છે.
અમે જોયું ખાસ જે કાર પાર્કિંગ હોય, બાઇક પાર્કિંગની વ્યવસ્થા નું આયોજન જે ખરેખર કાબિલે દાદ છે. તો જે આપણે કથાનું રસપાન કરવા જે આવતા હોય છે કથા ભાવિકો, એમને આપ શું કહેશો વ્યવસ્થા જળવાય?
ખાસ તો કોઈ અગવડતા કાલે પ્રથમ દિવસ હતો એટલે થોડી ઘણી ટ્રાફિકમાં જોવા મળી, પરંતુ આજે કોઈ જાતની એવી અગવડતા જોવા નથી મળી અને બધા જનતા પણ આજે બહુ જાગૃત છે અને બધા ફૂલ કોઓપરેટ કરે છે. બધા સહકારની ભાવનાથી જ બધા કથા શ્રવણ કરવા માટે આવે છે અને દરેકને એક ઉત્સાહ છે કે આવું અદ્ભુત અને કદાચ દુર્લભ કહી શકાય, કારણ કે ગિરિબાબુએ પણ કાલે કીધું હતું કે એમના ત્રીસ વર્ષના કાર્યકાળમાં એમણે ક્યારે આવી કથા નથી જોઈ, આવું વ્યવસ્થિત અને અદ્ભુત આયોજન નથી જોયું. એટલે દરેક સમજે છે અને બધા ખૂબ સાથ સહકાર આપી રહ્યા છે આ કથા.
માંડવી પોલીસ, પછી આપણે બિદડા, મુન્દ્રા પોલીસના સ્ટાફના જવાનો પણ પોતાની સેવા આપી રહ્યા છે.
ખાસ તો માંડવી પોલીસ સ્ટેશન અને બિદડા આઉટપોસ્ટ એમના જે પોલીસ સ્ટાફના કર્મચારી મિત્રો છે એમનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે અને ટ્રાફિકથી કરી અને દરેકે દરેક વ્યવસ્થામાં એ લોકો સંપૂર્ણ સાથ સહકાર આપી રહ્યા છે અને પોતાના ઘરનો જ કાર્યક્રમ હોય એ પ્રકારનો દરેકે દરેક આયોજન મળે છે. કોઈ પણ જાતની અગવડતા હજી સુધી જોવા નથી મળી.
મિત્રો, કોઈ જાતની કચાશ રાખવામાં આવી નથી. માંડવી પોલીસ, ખોળાય, બિદડા, મુન્દ્રા પોલીસના જવાનો, ભાઈઓ બહેનો, પીઆઈ સ્ટાફ એ અહીંયા પોતાની સેવા આપતું હોય છે. અને જે સ્વયંસેવકો છે, આ જોઈ રહ્યા છો બધા જે સ્વયંસેવકો છે, મહાશિવ કથા બસોથી ત્રણસો સ્વયંસેવકો અહીંયા પોતાની સેવા આપે છે. આગામી શું શું આયોજનો હશે?
સોરી,
આગામી શું શું આયોજનોની તૈયારીઓ છે?
આગામી તો રાતના સમયે જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે, હંસરાજ રઘુવંશી, સાંઈરામ દવે અને રાજભા ગઢવી વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમો છે, એ દરમિયાન પણ કોઈ પણ જાતની અગવડતા ન પડે એ માટે દરેકે દરેક સ્વયંસેવકો ખભેથી ખભા મિલાવીને કામ કરી રહ્યા છે અને આ કાર્યક્રમ ઐતિહાસિક બને એ જ દરેકની એક લક્ષ્ય છે.